Patidar સમાજની જાણીતા ગાયિકા એટલે કે આરતી સાંગાણી, એમણે લવ મેરેજ કર્યા, પરંતુ હવે એમનો જે આ વિવાદ છે પ્રેમ લગ્નનો તે દિવસે ને દિવસે વધી રહ્યો છે અને હવે આ વિવાદ પહોંચ્યો છે એમના કાર્યક્રમ સુધી. પરંતુ અહીંયા સવાલ અમે એ દરેક સમાજને કરવા માંગીએ છીએ કે જે કોઈ પણ વ્યક્તિને એક સમાજના વાડામાં બાંધી દે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. જાણીતા ગાયિકા આરતી સાંગાણીએ દેવાંગ ગોહેલ જે તબલા ઉસ્તાદ છે તેમની સાથે લગ્ન કર્યા અને એ પછી આખો મામલો સામે આવ્યો, કારણ કે પાટીદાર સમાજના જે યુવકો છે, આગેવાનો છે, એમણે એવું કહ્યું કે આ છે તે ખોટું થઈ રહ્યું છે. સામે પક્ષે જે વાલ્મીકી સમાજના જે અગ્રણીઓ છે તે પણ મેદાનમાં આવ્યા હતા. તેમણે પણ એવું કહ્યું હતું કે જ્યારે એક દીકરા દીકરી લગ્ન કરે છે તો વાંધો કોને હોઈ શકે છે? પરંતુ જ્યાં ધીમે ધીમે આખો વિવાદ છે એ હવે જે આરતી સાંગાણી છે તેમના કાર્યક્રમ સુધી પહોંચ્યો છે અને આ જે કાર્યક્રમ છે શહેરના કતારગામ મોટીવેડ વિસ્તારમાં એક લગ્ન પ્રસંગમાં થયો હતો. આરતી સાંગાણીના કાર્યક્રમનો પાટીદાર યુવાનો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. જો કે આયોજકો દ્વારા કાર્યક્રમ પહેલા જ રદ કરી દેવામાં આવ્યો હતો. જ્યારે સુરતના મોટી વેડ વિસ્તારમાં આવેલા સિલ્વર ફાર્મ ખાતે પાટીદાર અગ્રણી સુરાણી પરિવારના આંગણે લગ્ન પ્રસંગનું આયોજન હતું. આ પ્રસંગે લગ્ન ગીતો અને સાંસ્કૃતિક કાર્યક્રમ માટે જાણીતી પાટીદાર સિંગર એટલે કે આરતી સાંગાણીને આમંત્રિત કરવામાં આવી હતી. જો કે આરતી સાંગાણીના લવ મેરેજને લઈને પાટીદાર સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આરતી સાંગાણી કાર્યક્રમ સ્થળે પહોંચે તે પહેલા જ મોટી સંખ્યામાં પાટીદાર યુવાનો સિલ્વર ફાર્મની બહાર ભેગા થયા. સોશિયલ મીડિયા ઉપર જે વિવાદ ચાલી રહ્યો છે એમની અસર ક્યાંક આપણને ગ્રાઉન્ડ ઝીરો ઉપર પણ જોવા મળી. આ સમગ્ર મામલે ક્યાંક સમાજની લાગણી દુભાઈ, જેમના જ કારણે જે યજમાન સુરાણી પરિવાર છે એમણે તાત્કાલિક એવો નિર્ણય કર્યો કે આપણે જે આ કાર્યક્રમ કર્યો છે તેમાં આરતી સાંગાણીને નથી બોલાવી અને એમની જગ્યા પર બીજા કોઈ ગાયિકાને બોલાવવામાં આવ્યા. પરિવારે એવું પણ સ્પષ્ટ કહ્યું કે તેઓ હંમેશા સમાજની સાથે છે અને સમાજના હિત માટે તેઓ કોઈ પણ બાંધછોડ કરવા માટે તૈયાર નથી. આરતી સાંગાણીના સ્થાને જાણીતી સિંગર જે ગોપી પટેલ છે તેમને લગ્ન ગીતો ગાવા માટે રાખવામાં આવ્યા. આ સાથે જ પરિવારે એવું પણ કહ્યું કે સમાજના વિરોધ અને યુવાનોની લાગણીને માન આપીને આ નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. પણ આ બધાની વચ્ચે સવાલ એ પરિવાર ઉપર પણ થઈ રહ્યો છે કે જો આ વિરોધ થઈ રહ્યો છે અને આ વિરોધની વચ્ચે ક્યાંક તમે જો એવું માનતા હોય કે તમે સમાજની સાથે છો તો તમારે સમાજને એક વખત તમારા આ કહેવાતા સમાજને પૂછવું પણ જોઈતું હતું કે હું આરતી સાંગાણીને અમારા લગ્ન પ્રસંગની અંદર ગાવા માટે હું બોલાવી રહ્યો છું. જો તમે તમારા કહેવાતા સમાજને આ તમામ વસ્તુ પૂછી હોત તો આજે જે દીકરી છે, ભલે એમણે પ્રેમ લગ્ન કર્યા છે, એ એમના રીતે સાચા છે, પરિવાર એમની રીતે સાચો છે, આખો સમાજ છે એમની રીતે સાચો છે, પણ અહીંયા સવાલ એ છે કે એમણે પોતાની જીવન પસંદગી કરી છે કે કોની સાથે એમને જીવન વિતાવવું છે. એમણે જીવન સાથીની પસંદગી એમની રીતે કરી લીધી છે, એટલે એ વિવાદ આખો એક તરફ છે. હવે તમે કાર્યક્રમમાં બોલાવો છો, એમનો વિરોધ કરો છો, એટલે કોઈ પણ વ્યક્તિ હોય પછી આ સહન નથી કરવાનું. ખેર, આ બધી વાત બીજી તરફ. સૌથી પહેલા તો આપણે એ તમામ યુવાનોને સાંભળીએ કે જેમણે પાટીદાર સમાજની જ્યાં જાણીતા ગાયિકા આરતી સાંગાણી છે તેમનો વિરોધ કર્યો છે.
સમાજની એક દીકરી આરતી એ સિંગર છે અને એ અમને જાણ થઈ કે ખરેખર એ કઈ સિલ્વર ફાર્મની અંદર આજે ડાયરાની મહેફિલ માણવા આવવાની છે. સાથે સાથે એણે જે ગોતેલો છે એવો હસબન્ડ એનો એ પણ આવવાનો છે. એટલે અમે બીજું કંઈ એને કંઈ કરવા એ સજા આપવા માટે નથી આવ્યા. અમે ફક્ત ને ફક્ત અમારા સમાજનો જે પ્રોગ્રામ છે એને કેન્સલ કરાવવા માટે આવ્યા હતા. અને આજે અમને એ વિરાણી પરિવારે એ ખૂબ લાગણી સાથે, સુરાણી પરિવાર એ સુરાણી પરિવારે ખૂબ લાગણી સાથે કીધું કે આજે અમે આનો પ્રોગ્રામ
આજનો અમારો ઓગણત્રીસ તારીખનો ડાયરાનો પ્રોગ્રામ હતો, એમાં આરતીબેન હતા, હિતેશ અંટાળા હતા, પણ લોકલાગણીને માન આપીને અમે આરતીબેનનો પ્રોગ્રામ તમામ રદ કરેલ છે.
આરતીબેન આવવાના હતા.
એની જગ્યાએ અમે ગોપી પટેલ અને હિતેશ અંટાળા છે.
સમાજની હાથે રહેવું.
સમાજની સાથે રહેવા જ અમે માગીએ છીએ અને અમારો પર્સનલ પ્રોગ્રામ છે, પર્સનલ પ્રસંગ છે, એટલે લોકલાગણીને અમે માન આપી અને અમે એનો પ્રોગ્રામ તમામ કેન્સલ કરેલ છે અને બાકી જે કાંઈ છે એ અમારો પર્સનલ પ્રોગ્રામ છે.
આ બધાની વચ્ચે તમે આ પાટીદાર યુવાનને પણ સાંભળ્યા, પણ હવે સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે આ તમામ પાટીદાર અગ્રણીઓ છે, પાટીદાર યુવાનો છે, એમને આ બધી ખબર છે કે જે આ થઈ રહ્યું છે ખોટું થઈ રહ્યું છે, અને એવું પણ કહી રહ્યા છે કે જ્યારે આટલો સરસ સમાજ કામ કરી રહ્યો હોય, આરતીબેને આજે જે કામ કર્યું છે ખરેખર નિંદનીય છે. એ એટલા માટે એવું નથી કે કદાચ આ કોઈ ટપોરી છોકરો હોય એમને ફોસલાવી મોહિનીકરણ કરીને આ દીકરીને ફોસલાવીને કંઈક કર્યું છે. લોકોનું એવું માનવું છે કે સમાજની અંદર આના લીધે બીજી કોઈ દીકરીઓની આ હાલત ન થાય એટલા માટે. હવે સવાલ એ પણ થઈ રહ્યો છે કે પાટીદાર સમાજની અંદર આપણે ઘણી બધી વખત જોયું છે કે જ્યારે એક દીકરાના લગ્ન નથી થતા તો બહારથી છોકરી લઈને આવવામાં આવે છે, એમના લગ્ન કરાવવામાં આવે છે, પરંતુ જો દીકરી કોઈ બીજી જ્ઞાતિ સાથે લગ્ન કરે છે તો પછી સમાજને કેમ વાંધો પડે છે? પોતાના ઘરમાં વહુ આવે છે તો બધાને સારું લાગે છે. હા, સમાજની એક સારી એક આ વાત પણ કહી શકાય કે સમાજ એવું ઈચ્છે છે કે એમની દીકરીઓ દુઃખી ન થાય, પણ હવે એ જોવાનું છે કે જો એક દીકરીએ આવું પગલું ભર્યું છે તો આવનાર સમયની અંદર સમાજને પણ એ બીક છે કે બીજી કોઈ દીકરી આવું પગલું ન ભરે. અને સાથે સાથે એ પણ સવાલ સમાજને થઈ રહ્યો છે કે જો દીકરી સારા ઘરમાં જશે તો સુખી થશે. પણ આ બધાની વચ્ચે હવે જ્યારે આરતી સાંગાણીનો આ રીતે વિરોધ થયો છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.